કાંકરેજના ખીમાણા ગામે શ્રી અંબિકા યુવક મંડળ દ્વારા આજથી અંબાજી પદયાત્રિકો માટે સેવા કેમ્પનો કરાયો પ્રારંભ. છેલ્લા કેટલાક વર્ષોથી કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે હાઈવે ચાર રસ્તા નજીક પશાકાકાની હોટલની બાજુમાં દર વર્ષે અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરાય છે. ત્યારે ચાલુ સાલે પણ કાંકરેજના ખીમાણા ગામે હાઈવે ચાર રસ્તા નજીક પશાકાકાની હોટલની બાજુમાં શ્રી અંબિકા યુવક મંડળ દ્વારા અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે નવ વાગે સમસ્ત ખીમાણા ગામના આગેવાનો તેમજ ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતિમાં શ્રી અંબાજી માતાજીની આરતી કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમસ્ત ખીમાણા ગ્રામજનોના સાથ અને સહકાર થકી યોજાતા આ સેવા કેમ્પમાં દરેક સમાજના લોકો કેમ્પમાં પોતાની સેવા આપી રહ્યા છે અને અંબાજી જતા પદયાત્રિકો માટે અહીં ચા, પાણી, નાસ્તો તેમજ મેડિકલ સુવિધા સહિત વિસામા માટેની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે દર સાલ અહીં ભાદરવા સુદ છઠથી ભાદરવા સુદ અગિયારસ એમ છ દિવસ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગ્રામજનો પણ આ સેવા કેમ્પમાં પોતાનો ખૂબ જ સાથ અને સહકાર આપી રહ્યા છે, તો વળી ગામના યુવાનો પણ ભારે ઉત્સાહપૂર્વક આ સેવા કેમ્પમાં હાજર રહી પોતાની સેવાની સરવાણી વહાવી રહ્યા છે. Report Laxmansinh Vaghela and Ketan Vasaiya, Live The Vision, Khimana.